ઝાખરમાં દિયરે પથ્થરના ઘા ઝીંકી ભાભીની કરી હતી હત્યા, આડો સંબંધ પૂર્ણ કરાતા ડખ્ખો. લાલપુરના ઝાખર ગામમાં ગત રાત્રે એક મહિલાની તેના સગા દિયરે પથ્થરના ઘા ઝીંકી હત્યા કરી નાખી હતી. મૃતકના પતિએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. અગાઉ દિયર ભાભી વચ્ચે અનૈતિક સંબંધ બંધાયો હતો. તે પછી પતિએ પત્નીને સમજાવટ કરતા તેણીએ દિયર પ્રત્યેને ધ્યાન આપવાનું બંધ કરતા કંકાસની શરૂઆત થઈ. તેમાં ગઈકાલે મોબાઈલ તૂટી જવાનો મુદ્દો બોલાચાલીનું કારણ બન્યો. પોલીસે આરોપીની અટકાયત કરી. આ ચકચારી બનાવની વધુ વિગત મુજબ, લાલપુર તાલુકાના ઝાખર ગામમાં રહેતા બળવંતસિંહ પ્રેમસંગજી સોઢા તથા તેમના પરિવારજનો ગામના સોસાયટી વિસ્તારમાં વસવાટ કરે છે. તે દરમિયાન ગઈકાલે સાંજે આ પરિવાર ભોજન માટે બેસી રહ્યો હતો, ત્યારે બાજુના રૂમમાં સૂઈ રહેલ બળવંતસિંહ સોઢાના નાના ભાઈ વિજયસિંહને જમવા માટે બોલાવ્યો. તે જમવા આવ્યો ત્યારે તેને દૂધ માંગ્યું હતું, પણ દૂધ ન હોવાનું કહેવા હતા વિજયસિંહ ભણેથી ઊભો થઈ ગયો હતો અને ખાટલે બેસી ગયો હતો. ત્યાર પછી બળવંતસિંહના બાળકના હાથમાંથી મોબાઈલ પડી જતા તેની પત્ની રીનાબાએ પુત્રને ફડાકો ઝીંકી દીધો. ત્યારે પિતા બળવંતસિંહે પત્નીને વાર્યા. તે વખતે નશામાં હાલતમાં રહેલા વિજયસિંહે મોબાઈલ માટે ડખ્ખું થાય છે તેમ કહીને મધ્યસ્થી કરી હતી અને બળવંતસિંહે પોતાના પત્નીને નજીકમાં જ આવેલા પિતાના ઘેર જવા કહ્યું હતું અને રીનાબા ત્યાં ચાલ્યા ગયા હતા. થોડીવાર પછી રીનાબાનો દિયર વિજયસિંહ પણ ઘરેથી ચાલ્યો ગયો હતો. મામલો ઠંડો પડી ગયો તેમ માનીને બળવંતસિંહ સસરાના ઘેર ગયા હતા અને ત્યાં જઈ પત્ની અંગે પૂછપરછ કરતા રીનાબા હમણાં જ ઘેર ગયા તેમ કહેવાતા પતિ ઘેર પરત આવ્યા હતા. જ્યારે રીનાબેનને ન જોઈને પતિ બળવંતસિંહ ફરીથી બહાર નીકળ્યા અને એ વેળાએ એક શેરીમાંથી રીનાબા લોહીલુહાણ હાલતમાં મળી આવ્યા હતા અને મૃત્યુ પામેલા જણાઈ આવ્યા.
જામનગર જિલ્લાના મેઘપર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ગઈકાલ રોજ એક બનાવ બને, જેમાં ઉંમર વર્ષ ત્રીસની આશરાની બાઈનો પથ્થર મારી મર્ડર કરેલ હોવાની હકીકત તેમના પતિ શ્રી બળવંતસિંહ પ્રેમજીભાઈ સોઢાના હોય હકીકત આપેલ. હકીકત જોતાં એવું છે કે આ બળવંતસિંહના નાના ભાઈ છે વિજયસિંહ નાઓએ એમની પત્ની સાથેના આડા સંબંધ હોય, આડા સંબંધને ધ્યાનમાં રાખીને જુનાગઢ પહેલાં રહેતા હતા, ત્યાં પણ આ સબ્જેક્ટને લઈને એ લોકો જુનાગઢથી અહીંયા રહેવા માટે મેઘપર વિસ્તારમાં આવી ગયેલા. તેમ છતાં છેલ્લા એક મહિના પહેલાં એના ભાઈ છે વિજયસિંહ, એ પણ પાછળ પાછળ અહીંયા રહેવા આવેલ અને પછી ભાઈઓ વચ્ચે સમાધાન થતાં ફરી પાછા સાથે રહેવા લાગેલ. પરંતુ આ જે આરોપી છે એને એની ભાભી સાથેના આડા સંબંધ દરમિયાન એ અન્ય વ્યક્તિ સાથે ફોન પર વાત કરે એ ગમતું ન હોય, જે બાબતે ટકોર કરતા બોલાચાલી થયેલ, જે અનુસંધાને આ જે મરણ જનાર બાઈ છે એની બાજુમાં જ એનું પિયર હોય ત્યાં ગયેલ, એનો લાભ લઈ અને આરોપી વિજયસિંહ ઘરેથી નીકળીને તેને લઈ અને એને પથ્થરથી માથાના ભાગે ઘા કરતાં સ્થળ ઉપર જ મૃત્યુ નિપજાવેલ છે. જે અનુસંધાને બળવંતસિંહની ફરિયાદ જોતાં બળવંતસિંહ જે તે વખતે એની પત્નીને શોધવા જતાં ત્યાંથી એના ભાઈ ત્યાંથી ભાગી ગયેલ અને ત્યારબાદ ફોન ઉપર વાત થતાં તેને જણાવેલ કે મારાથી ભૂલ થઈ ગયેલ છે. જે અનુસાર વિગતવારની ફરિયાદ લઈ હાલ પીઆઈ શ્રી મેઘપરનાઓ તપાસ કરી રહેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ છે.
બળવંત છે. કાલ સાંજે અમે જ્યારે જમવા બેઠા ત્યારની આ બધી ઘટના છે. જમવા બેઠા એટલે ભાઈ બાજુના રૂમમાં સૂતો હતો, એને છોકરાઓ બે વખત બોલાવવા ગયા કે હમણાં આવું એમ કરીને થોડીક વાર પછી અમે જમવાનું ચાલુ કરી દીધું. એ આવ્યો, જમવા બેઠો, પછી મને કે તે દૂધ માંગ્યું. ઓ દૂધ તો પૂરું થઈ ગયું. એટલે ભાઈ ઊભો થઈ બારોબાર ખાટલો હતો ત્યાં જઈને બેસી ગઈ. મને કે ફાંકી લાવ, મારે ફાંકી ખાવી. એને દીધી ને મોબાઈલ છોકરા કીધે કે આ ઘા કરીને તોડ નાખ્યો હોય, એ બાકી નથી ખબર, છોકરા કીધે પડી ગયો કે. એટલે આ થોડી ગરમ થઈ ગઈ મારા ઘરના જે, એટલે એને છોકરાને માર્યા કે તમે તોડી નાખ્યો. એટલે મેં એને થોડો ઠપકો દેતા કીધું કે ભાઈ એટલો મરાય નહીં, તૂટી મોબાઈલ છે તૂટી ગયો તો તૂટી ગયો. એટલે આ જીનકો ભાઈ છે એ આડો આવ્યો, એ કે લાવો આ મોબાઈલનો ડખો છે ને, મોબાઈલ. મેં કીધું મોબાઈલ નથી લઈ જાઓ, મારા પૈસાનું લીધેલ છે, મારા ઘરનાને દીધેલ છે ને એ હું કહું ત્યાં સુધી મોબાઈલ રહે ને એને જ્યાં ઈચ્છા હોય ત્યાં જાહે પણ ખરી. ને એના પછી એ જૂટા જૂટીમાં મોબાઈલ પડી ગયો. એટલે મારા ઘરનાને મેં કીધું કે આ મોબાઈલ લઈ લે ને તું વહી જાય. એટલે એ મારા સસરાનું ઘર અહીંયા બાજુમાં જ છે, એટલે અહીંયા ગઈ. અને પછી થોડીક વાર પછી આ નીકળી ગયો ને હું પાછળ મારા ઘરના પાસે ગયો સસરાની ઘેર, ત્યાં તપાસ કરી કે એ હમણાં ગયા. એટલે હું પાછો ઘરે આવ્યો. ઘરે મારા જીનકો મોટો છોકરો છે એને પૂછ્યું કે તારા મમ્મી આવ્યા? તો કે નહીં, હજી નથી આવ્યા. પછી બીજો રસ્તો છે એ બાજુ હું ગયો તો અહીંયા પડ્યા નીચે. અને પછી
કઈ રીતના કઈ રીતના મર્યા છે?
પાણાના ઘા કરેલ છે, પાણાના ઘાથી માથા, મોઢામાં અને માથામાં કરેલ છે.
અચ્છા, શું નામ છે શું તમારું?
હા, વિજય. હા, અત્યારે પડાણા પોલીસ સ્ટેશનમાં જ છે.
અને કારણ શું?
કારણ તો કંઈ જાજુ નથી, એ અત્યારે પોતે પીધેલ હતો, આ પીધેલમાં બધું કરેલ છે.
ઓકે, તમારે કેટલા દીકરા, લગ્ન કેટલા વર્ષ પહેલા થયા?
મારે બાર તેર વર્ષ થયા લગ્નને, બે દીકરા છે. બાર તેર વર્ષ ઉપર થઈ ગયું. બે દીકરા છે, એક બાર વર્ષનો છે, એક છ વર્ષનો છે.
કેટલા ભાઈઓ તમે?
અમે બે ભાઈઓ. આ ભાઈએ કર્યું મારા જીનકો.